વાત આગળ કરીએ, ભાવનગર બાદ અમદાવાદના ધંધુકામાં રેગિંગનો બનાવ બન્યો. પચ્છમ ગામે MV ખેર હાઈસ્કૂલમાં ઘટના બની, જેનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. આ વીડિયો વાયરલ થતા જ ઘટનાનો પર્દાફાશ થયો. જો કે ગુજરાત ફર્સ્ટની ટીમે આ ઘટનાની તપાસ કરી. હોસ્ટેલમાં જે રૂમમાં આ બનાવ બન્યો ત્યાં સીસીટીવી લાગ્યા હતા. ગૃહપતિનો સંપર્ક કરી કેમેરાની તપાસ કરતા કોઈ રેકોર્ડિંગ નથી મળ્યું. સ્કૂલના ટ્રસ્ટીઓએ સમગ્ર બાબતથી અજાણ હોવાનું રટણ કરી રહ્યા છે. ભોગ બનનારે 100 નંબર ડાયલ કરી પોલીસને જાણ કરી હોવાનું સૂત્રોએ જણાવ્યું છે. રેગિંગ કરનાર 5 જેટલા વિદ્યાર્થીઓના નામ સામે આવ્યા છે. ફરી એકવાર રેગિંગની ઘટના બની, જ્યાં તપાસ કરવા માટે ગુજરાત ફર્સ્ટની ટીમ પણ પહોંચી છે. અમારી સાથે જોડાઈ ગયા છે સંવાદદાતા, તેમની સાથે વાત કરીએ. અહીં જે રેગિંગની ઘટના બની અને વિડીયો વાયરલ થયો, સત્તાધીશો કહી રહ્યા છે કે તેમને કોઈ જાણ નથી, શું વિગતો પ્રાપ્ત થઈ?
આજે ચોક્કસ જણાવી દઉં કે જ્યાં ધંધુકાનું જે પચ્છમ ગામ છે ત્યાં જે હાઈસ્કૂલ આવેલી છે કે મોહનલાલ વાઘજી ખેર હાઈસ્કૂલ છે, એની અંદર આ જે બાળકો હોસ્ટેલમાં રહેતા હતા અને જ્યાં ઘટના 15 દિવસ પહેલા બની હોવાનું જાણવા મળેલ છે. અને જે ઘટના સમયે જે આ બનાવ બન્યો તે સમયે ગૃહપતિ અહીંયા હાજર પણ નતા એવું પણ અમને જાણવા મળ્યું છે. અને ત્યાં સીસીટીવી કેમેરા લાગેલા છે અને આ લોકો કોઈ દિવસ સીસીટીવી કેમેરા ચેક ના કરતા હોવાનો પણ ખુલાસો થયો છે. અને હાલ જે 5 બાળકો છે જે નાબાલિક છે, તો જે આ રેગિંગની ઘટના કરી છે એમાં એક બાળકને જે એમના ગુપ્ત ભાગોમાં જે લાકડાના એ બધું બનાવ બનેલા છે, પણ તેની તપાસ ચલાવી રહ્યા છે. પણ અત્યારે ટ્રસ્ટીઓ પણ બોલવા તૈયાર નથી કે આ ઘટના કઈ રીતે બની છે, અમે હાજર નથી, અમે કઈ જાણતા નથી, એવા ઉઠતા ઉઠતા Gujarat First જવાબ આપી રહ્યા છે. પણ આ બાળકે 100 નંબર ડાયલ કરી હતી, પણ એ ડાયલના સંદર્ભે પોલીસે તેની ફરિયાદ દાખલ કરવા તાજવીજ હાથ ધરી હતી. પણ એવું કહે છે કે બંને પાલટી જે બંને પાર્ટીના છોકરાઓ છે એના વાલીઓ સાથે સમાધાન, પણ એવું કંઈ હજુ જાણવા મળ્યું નથી. પણ આ લોકોના મુખે અમને એવું સાંભળવા મળ્યું છે. જી,
અહીં શું એ સવાલ જો થઈ રહ્યો છે, કારણ કે આપે જણાવ્યું કે પોલીસે તપાસ શરૂ કરી હતી, પોલીસ તપાસમાં કઈ જ વાત સામે નથી આવી? આ વિડીયો છે તો એ સમય કયો હતો, ક્યારે ઘટના બની હતી, સીસીટીવી ફૂટેજ પણ નથી મળ્યા, તો પોલીસે કઈ દિશામાં તપાસ આગળ વધારી?
પોલીસે ફરિયાદીઓને ત્યાં બોલાવ્યા હતા, પણ સમાધાનની તાજવીજ કરી છે, પણ અહીંયા કોઈ એવી તપાસ કરી જ નથી પોલીસે, એવું અહીંયા સ્થાનિક સૂત્રો અને એના જે અમારા કાર્યકર્તાઓ છે એમણે જણાવ્યું છે.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે. સ્કૂલના ટ્રસ્ટીઓ જો કે આ બાબતે કોઈ પણ જાણકારી ન હોવાનું રટણ કરી રહ્યા છે. આ આખો જે મામલો છે એની પર ઢાંક પીછોડો કરવાનો શું પ્રયાસ થઈ રહ્યો છે એ ચર્ચાએ જોર પકડ્યું છે.
અમારી સાથે ધરમશીભાઈ ખેર જોડાયા છે, પ્રમુખશ્રી, તેમની સાથે વાત કરીએ. ધરમશીભાઈ, આજે વિડીયો વાયરલ થયો અને જે ઘટના બની છે તે ખુલાસો થયો છે, આપને શું જાણકારી મળી છે?
હમણાં તો જ્યાં હું તો હતો નહીં અહીંયા, હું તો બહાર પરદેશ હતો.
તો આપને આ અંગે કોઈ જાણકારી નથી મળી?
એટલે પછી હું આમ પરદેશ આવ્યો હતો, 3 દિવસ થયા હું આવ્યો પરદેશથી.
આપે આ વિડીયો જોયો છે ખરો?
હા.
તો આપે એને લઈને કોઈને ફોન કરીને પૂછ્યું કે કોઈ જાણકારી લેવાની કોશિશ કરી?
હા, એટલે પછી અમે જે મંડળના હતા સ્કૂલમાં,
હા,
એમને પૂછ્યું કે આવો બનાવ બન્યો છે કે, એટલે પછી
આપનો જવાબ સંતોષકારક નથી લાગી રહ્યો ધરમસિંહજી. આપ જણાવી રહ્યા છો કે આપને હજુ સુધી કોઈ એવી સ્પષ્ટ જાણકારી નથી મળી. જ્યારે આટલી મોટી વાત હોય, રેગિંગની ઘટના હોય અને આપને હજુ સુધી કોઈ નક્કર જાણકારી ના મળી હોય.
એમને હું પરદેશથી આવ્યો કે નહીં?
જી
હું પરદેશ હતો, અમેરિકા.
જી, આભાર આપનો ખેર, આપ અમારી સાથે જોડાયા. અમારી સાથે પંકજભાઈ ખેર પણ જોડાયા છે, જેઓ કાર્યકારી પ્રમુખ છે. પંકજભાઈ, આ વિડીયો જે સામે આવ્યો છે, આ વિડીયો ખરેખર દુર્ભાગ્યપૂર્ણ કહી શકાય, કારણ કે એક તો રેગિંગની ઘટના છે અને બીજી મોટી વાત એ છે કે આના પર કોઈ કાર્યવાહી હજુ નથી થઈ. શું સત્ય હકીકત છે?
ના ના સાહેબ, ના ના, કાર્યવાહી થઈ છે. છોકરાને તરત જ હોસ્ટેલમાંથી અંદર એમને રજા આપી દીધી અને સ્કૂલમાંથી પણ આપી દીધા.
તો આપને જાણકારી ક્યારે મળી હતી? આ વિડીયો જ્યારે સામે આવ્યો, આપે શું તપાસ કરી, શું ખુલાસા થયા હતા?
ના ના, આમાં આ 5 દિવસથી જ અમને આ ખબર પડી હતી, પહેલા નહોતી ખબર.
તો પહેલા કેમ નહોતી કરવામાં આવી?
એટલે પહેલા તો અમને તો આ તો હોસ્ટેલની અંદર હતું, સ્કૂલની અંદર ના ખબર હોય ને બધી.
પણ સીસીટીવી પણ તો લગાવવામાં આવ્યા છે ને?
અમે તો સ્કૂલમાં આપણી હોસ્ટેલની અંદર છે ને બેન.
એટલે આપ શું કહેવા માંગો છો, સીસીટીવી લગાવ્યા છે એની એ તેમ છતાં જાણકારી નથી મળી? હોસ્ટેલની અંદર છે, શું રૂમમાં સીસીટીવી ન હતા અને ત્યાં આ ઘટના બની?
જો નહીં, હોસ્ટેલની અંદર આજે પેલું છે અને અમે તો સ્કૂલના મેનેજમેન્ટમાં છીએ, એટલે હોસ્ટેલની અંદર ક્યારે ક્યાં થયું હોય બધી માહિતી અમને તરત ન મળે.
બરાબર, તો પછી શું થયું?
એટલે પછી તો એમને પોલીસ કેસ કરવા ધંધુકા ગયા.
હા,
ભોગ બનનાર છોકરાને એમને લઈ અને પેલા અમને સામે કેસ કર્યો, પેલા છોકરાને પણ ત્યાં હાજર કર્યા હતા અને પછી એમના વાલી વાલી બધા ભેગા થઈને એમને ત્યાં આગળ પોલીસ સ્ટેશનમાં સમાધાન કર્યું હતું.
તો એ લોકો વચ્ચે સમાધાન થઈ ગયું, પરંતુ આવી ઘટના હોસ્ટેલમાં બની રહી છે તો તેને લઈને શું થવું જોઈએ?
અમે તો અહીંથી તરત જ અમે એનું પેલું લઈ લીધું હતું કે ભાઈ છોકરાને આપણે હોસ્ટેલમાંથી રજા દઈ દીધી કે અહીંયા નહીં, અને આ સ્કૂલમાંથી પણ.
જી, આપ જે વાત કહી રહ્યા છો કે જે ફરિયાદ કરતા હતા તેમનું તો સમાધાન થઈ ગયું, પરંતુ હોસ્ટેલમાં જ્યારે આટલી મોટી ઘટના બની છે તો આગામી સમયમાં તેને લઈને શું કરવામાં આવશે આવી ઘટનાઓને રોકવા માટે?
હવે તો એનો અમે પાકું મેનેજમેન્ટ અને અમારી પાકી હાજરી અમે આપીશું.
જી, આભાર આપ અમારી સાથે જોડાયા તે બદલ. અમારી સાથે સંચાલક સુખદેવભાઈ પણ જોડાયા છે. સુખદેવભાઈ, આખી ઘટનાની જાણકારી આપને ક્યારે થઈ? શું કરવામાં આવ્યું પછી?
4 દિવસ પહેલા થઈ.
જી
હલો, 4 દિવસ પહેલા થઈ જાય, બરોબર. હલો,
સુખદેવભાઈ, આપ શું બોલી રહ્યા છો?
હા, 4 દિવસ પહેલા જાણ થઈ વિડીયોની, બરોબર.
આપને કેવી રીતે જાણ થઈ હતી?
આ વાયરસ વાયરલ થયું ને આ બધા મોબાઈલમાં, એવી રીતે જોવા મળ્યું.
તો વાયરલ વિડીયો થકી જાણ થઈ, પરંતુ હોસ્ટેલમાં પણ તો સીસીટીવી લગાવેલા છે,
હા,
તો એનાથી જાણ ના થઈ? આ અંગે 4 દિવસ બાદ આપને જાણ થઈ, શું વિદ્યાર્થીએ પણ કોઈ વાત નથી કરી?
ના, વિદ્યાર્થીએ વાત નહોતી કરી હો સર.
તો આપને જ્યારે વાયરલ વિડીયોથી જાણકારી મળી ત્યારબાદ શું કરવામાં આવ્યું?
બસ, પણ આ બાબતમાં એમાં હાવ અજાણ જ હતા, બરાબર. પછી એ બાળકોને અમે ત્યાંથી હોસ્ટેલમાંથી એમને કાઢી મૂક્યા, બરાબર, બધા બાળકોને. અને આજની કાર્યવાહી એમને જે સ્કૂલમાં અમારી ભણે છે ને એમાંથી અમે એના લિવિંગ સર્ટિફિકેટ આજે એમને એવું નક્કી કરવામાં આવ્યું કે એમને અહીંથી લિવિંગ સર્ટિફિકેટ પણ આપી દેવામાં આવશે, એવી આ તૈયારી કરી, બરાબર.
આખી ઘટના શા માટે બની એને લઈને કોઈ જાણકારી મળી છે?
અને
શા માટે રેગિંગ કરવામાં આવ્યું હતું?
જે ભોગ બનનાર છે એને અમે સપોર્ટ અને સહકાર જે જોઈએ અમે અમારું મેનેજમેન્ટ આપવા માનો કે આપવા તૈયાર છીએ, બરાબર.
હા, આપ ભોગ બનનારને સપોર્ટ આપો છો એ વાત બરાબર, પરંતુ આખી ઘટના બની શા માટે હતી? શા માટે રેગિંગ કરવામાં આવ્યું હતું?
હવે એ તો અમે એ બાબતમાંથી અજાણ છીએ હો મેનેજમેન્ટ.
ખેર, આપનો પણ આભાર આપ અમારી સાથે જોડાયા તે બદલ. સંચાલકોથી લઈને કાર્યકારી પ્રમુખ હોય કે પ્રમુખ હોય, તમામ એક જ વાતનું રટણ કરે છે કે આ અંગે કાર્યવાહી કરવામાં આવી છે.